નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો એ સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સતત વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો સોનાના ભાવમાં થતો શેના કારણે હોય છે જેની વાત કરીએ તો ભારતીય રૂપિયાની નબળાઈ, અમેરિકાના નબળા આર્થિક સંકેતો અને ટેરિફિકને લઈને વધતી વૈશ્વિક ચિંતાએ અત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતોને ટેકો આપ્યો છે, જેના કારણે મિત્રો સોનું જે છે એ હવે ફરીથી તેજીમાં જતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ઘણા બધા લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે, કારણ કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે લોકો સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું, અને સોનું ખરીદવું એ હાલ અત્યારે મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો પાછળના દિવસોમાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે હવે આગામી દિવસોમાં છેલ્લા 2 દિવસથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોના ચાંદીની બજારના ભાવમાં અત્યારે ઉછાળો જોવા મળી રહ્યો છે અને સપ્તાહના ત્રીજા દિવસે જ સોનાની કિંમતો જે છે એ મિત્રો જોરદાર તેજી સાથે જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો સમાચાર મુજબ સોનું જ નહીં પરંતુ ચાંદીની કિંમતોમાં પણ મજબૂતાઈ જોવા મળી રહી છે અને ચાંદી જે છે એ મિત્રો છેલ્લા 2 દિવસમાં 500 રૂપિયા કરતા પણ વધારે મોંઘી થતી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9371માં, જ્યારે 10 ગ્રામ 93,710માં, જ્યારે 100 ગ્રામ 9,37,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનામાં છેલ્લા 2 દિવસથી સતત વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 10,223માં, જ્યારે 10 ગ્રામ 1,02,230માં, જ્યારે 100 ગ્રામ 10,22,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની માહિતી મેળવીએ તો ચાંદીની કિંમતોમાં આજે 1 ગ્રામ ચાંદી 115માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1151માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,510માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,15,100 રૂપિયા જોવા મળી રહી છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે સોનાની કિંમતોમાં વધારો થવાના કારણોની વાત કરીએ તો નિષ્ણાંતોના મતે ભારતીય રૂપિયાની નબળાઈ, અમેરિકાના નબળા આર્થિક સંકેતો અને ટેરિફિકને લઈને વધતી વૈશ્વિક ચિંતાએ આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતોને ઊંચી કરી દીધી છે, જેની સીધી અસર સ્થાનિક બજારોમાં જોવા મળી રહી છે. ત્યારે હાલ અત્યારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસની અંદર ચાંદીની કિંમતોમાં 0.43%ની તેજી જોવા મળી રહી છે. જો નિષ્ણાંતો શું કહી રહ્યા છે, આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થવા પર ઘણા બધા પરિબળો જવાબદાર રહેતા હોય છે. વાત કરીએ તો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અથવા તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળે તો સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો અત્યારે ઘણા બધા જાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં ભારતીય રિઝર્વ બેંકની નાણાકીય નીતિ બેઠકની અમેરિકાના તાજા આર્થિક આંકડા, ખાસ કરીને ઉત્પાદન સંબંધિત ડેટા આવી રહ્યા છે, જેના કારણે અત્યારે આગામી દિવસોમાં મહત્વપૂર્ણ સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી પણ આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, 2025માં ભારતમાં સોનાની ખપત 5 વર્ષના નીચલા સ્તરે આવી જશે, કારણ કે રેકોર્ડ ઊંચી કિંમતના કારણે આભૂષણની ખરીદી ઓછી પડી રહી છે. જી આ મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ કહી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ આસમાને જતો જોવા મળી રહ્યો છે, તો સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે, તો એ લોકોને સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે અને રોકાણકારોની માંગ હાલ અત્યારે સોનાની કિંમતોમાં વધતી જોવા મળી રહી છે. તો અત્યારે લગભગ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 2025માં 600 મેટ્રિક ટનથી 700 મેટ્રિક ટન વચ્ચે રહી શકે છે, જ્યારે 2020 પછી સૌથી ઓછી સોનાની કિંમતોની માંગ જોવા મળી રહી છે. સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો કયા પરિબળોના આધારે થશે જેની વાત કરીએ તો હાલ અત્યારે અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે જેનાથી સોનાની બજારમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે તો વાત કરીએ તો આગામી દિવસોમાં જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અથવા તો ઘણા બધા લોકો જે છે એ લગ્નમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરી અને સોનાની ખરીદી કરતા હોય છે, તો એ લોકોને સોનું મોંઘું જોવા મળી રહ્યું છે. તો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના તાજા ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ હાલ અત્યારે સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને લોકો કહી રહ્યા છે કે હવે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો દિવસે ને દિવસે સોનાની તેજી જે છે એ વધતી જોવા મળી રહી છે અને લોકો જે છે એ આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી રહ્યા છે. પરંતુ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં પણ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાયો હતો. તો હવે વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પે કરી મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. જી આ મિત્રો, વાત કરીએ તો હાલ પાછળના દિવસોમાં મિડલ ઈસ્ટમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. જો કે આ બધી વિવાદ વચ્ચે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા નિવેદનથી સોનાની કિંમતોમાં ભારે ભરખમ ઘટાડો પણ થયો હતો. ત્યારબાદ સોનું જે છે એ મિત્રો ફરીથી હાલ અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા નિવેદનના કારણે સોનાની માંગમાં ભારે કડાકો બોલી ગયો છે અને લોકો જે છે એ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં રોકાણકારો પણ સતત સોનાની કિંમતોમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે. તો મિડલ ઈસ્ટમાં તણાવના કારણે બજારમાં અનિશ્ચિતતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આ 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, પરંતુ 22 કેરેટ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 24 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, જ્યારે રોકાણ કરવા માટે અને દાગીના બનાવવા માટે સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પે દાવો કર્યો હતો કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સીઝફાયર થઈ ગયું છે. જો કે ટ્રમ્પના આ નિવેદનથી સોનાની માંગમાં સામાન્ય રીતે ઘટાડો તો નોંધાયો હતો અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 10 દિવસની અંદર સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ હવે ફરીથી સોનું જે છે એ ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ ખૂબ જ હાલ અત્યારે મુશ્કેલ બની ગયું છે અને સામાન્ય રીતે વાત કરીએ તો સૌથી વધારે લોકોની પસંદગી સોનાના દાગીના હોય છે, કારણ કે શુભ પ્રસંગ માટે સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરતા હોય છે. પરંતુ હાલ અત્યારે સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ભયંકર ધીમી ગતિએ મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ.